નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે એવા સરકારી શેર વિશે જેમાં એક્સપર્ટનું કહેવું છે કે જો તમને ચાન્સ મળે તો આ શેરમાં તમારે અચૂકપણે ખરીદી કરવી જોઈએ, કેમ કે આ શેર તમને માલામાલ બનાવી શકે છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે ગેલના માર્ચ ક્વાર્ટરના પરિણામો અંદાજ હતો તેનાથી નબળા રહ્યા છે, જેનું કારણ કંપનીનું ગેસ માર્કેટિંગ નબળું પ્રદર્શન ગણવામાં આવે છે. ગેસ માર્કેટિંગ વોલ્યુમ અંદાજ અનુસાર જ હતું, પરંતુ ક્વાર્ટર ઓન ક્વાર્ટરના આધારે રિયલાઇઝેશનમાં નવ પોઈન્ટ બે ટકાના ઘટાડાના કારણે રેવન્યુમાં સાત પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો નોંધાયો છે. માર્કેટિંગ એબિટાની વાત કરીએ તો ઘટીને સોળસો સત્યાવીસ કરોડે પહોંચી ગયો છે, જે ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ પર બાવીસ ટકા ઘટાડો છે. કંપનીએ પેટ પેટકેમ બિઝનેસનું પરફોર્મન્સ અપેક્ષા કરતા સારું રહ્યું છે, તેમજ વોલ્યુમ વધીને બસો બેતાલીસ એમએમટી મેટ્રિક મિલિયન ટન પર પહોંચ્યો હતો. વધારે માહિતી જોઈએ આપણે ગેલ ઇન્ડિયાના શેર વિશે. ગેસ ટ્રાન્સમિશન વોલ્યુમમાં ગાઈડન્સ અનુસાર રિયલાઇઝેશન નબળું રહેવા છતાં revenue quarter on quarter basis પર દસ ટકા વધીને બાવીસો ચોત્રીસ કરોડ રૂપિયા રહ્યું. ગેસ ટ્રાન્સમિશન વોલ્યુમ બાર એકસો ત્રેવીસ પોઈન્ટ સાત એમએમએસસીએમડી રહ્યું, જે ગાઈડન્સ અને અનુમાન અનુસાર હતું. કંપનીની ઓવરઓલ રેવન્યુમાં માર્ચ રેવન્યુમાં ક્વાર્ટર ઓન ક્વાર્ટર પાંચ પોઈન્ટ છ ટકાનો ઘટાડો નોંધાયો, જ્યારે યર ઓન યર બેસિસ પર એક પોઈન્ટ છ ટકાનો ઘટાડો નોંધાયો હતો. એબિટા માર્જિન અગિયાર ટકા રહ્યું હતું, જે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના ત્રીજા ત્રિમાસિકમાં થોડું ઓછું છે અને અંદાજથી થોડું સારું છે. ગેસ માર્કેટિંગ બિઝનેસનો એબિટા ઘટ્યો છે. ગેસ માર્કેટિંગ એબિટા સોળસો સત્યાવીસ કરોડ રૂપિયા રહ્યો હતો, જે ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ પર એકવીસ પોઈન્ટ પાંચ ટકા ઓછું છે. જોકે છેલ્લા બે ક્વાર્ટરમાં ઘણા ઉતાર ચઢાવ બાદ તેમાં સ્થિરતા આવી છે, જેનું કારણ છે કે એલજીએનની કિંમતોમાં ઉતાર ચઢાવ ઘટ્યો છે. તેમજ કેલેન્ડર યર બે હજાર ચોવીસમાં એલએનજીની કિંમતો સીમિત રહેવાના કારણે પ્રતિ S C M EBITDA quarter on quarter બાવીસ ટકા ઘટીને એક પોઈન્ટ ઓગણએંસી એક પોઈન્ટ ઓગણએંસી ટકા પર આવી ગયો છે. પછી વાત કરીએ આપણે પેટકેમ વોલ્યુમમાં પણ વધારો થયો છે. તો આ વર્ષે પેટકેમ બિઝનેસમાં મજબૂતી જોવા મળી હતી. ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ પર ચોથા ક્વાર્ટરનું રેવન્યુ દસ ટકા વધીને બાવીસો ચોત્રીસ કરોડ રૂપિયા રહ્યું, તેમજ એબિટા માર્જિન ઓગણીસ પોઈન્ટ એક ટકા રહ્યું, જે નાણાકીય વર્ષ બે હજાર બાવીસના ચોથા ક્વાર્ટરમાં દરમિયાન સૌથી વધુ છે. પેટકેમ પ્રોડક્શનનું વોલ્યુમ બસો અડતાલીસ એએમટી રહ્યું, જે ક્વાર્ટર ઓન ક્વાર્ટર અને યર ઓન યર બેસિસ પર સારું ઇમ્પ્રુવમેન્ટ છે. ગેસ ટ્રાન્સમિશન બિઝનેસ વોલ્યુમ અપેક્ષા અનુસાર રહ્યું, એટલે કે ગેસ ટ્રાન્સમિશન બિઝનેસ વોલ્યુમમાં એકસો ત્રેવીસ પોઈન્ટ સાત એમએમ એસસીએમડી જે અપેક્ષા અનુસાર છે, તે ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ પર એક પોઈન્ટ સાત ટકા વધુ છે. જોકે સોફ્ટ રિયલાઇઝેશન અસર રેવન્યુ ગ્રોથ પર પણ પડી છે. એબિટા પ્રતિ યુનિટ એક પોઈન્ટ ચુમ્માલીસ ટકા એસસીએમ રહ્યું, જે અપેક્ષા કરતા વધુ સારું છે. એબિટામાં પંદરસો નવ્વાણું કરોડ રૂપિયા થાય છે. પછી વાત કરીએ કે ગેલમાં રોકાણ કરવું જોઈએ કે નહીં, એના વિશે એક્સપર્ટ શું જણાવી રહ્યા છે. ગેલનો સ્ટોક નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના આઠ પોઈન્ટ પાંચ ગણા અનુમાનિત એવી ઇબિટા પર ટ્રેડિંગ થઈ રહ્યું છે, જે વ્યાજબી છે. એસઓટીપી બેસિસ પર ગેલની વેલ્યુએશન સ્ટોકમાં તેજી દેખાઈ રહી છે. આ સ્ટોકમાં મીડિયમ ટર્મમાં આધારે રોકાણ કરી શકાય. અહીં વાત કરીએ કે અઢાર મેના રોજ ગેલનો સ્ટોક છ પોઈન્ટ સિત્તેર ટકા ઘટીને બસો આઠ રૂપિયા પંચાવન પૈસા ઉપર બંધ થયો હતો. એટલે એક્સપર્ટ જણાવી રહ્યા છે કે મીડિયમ ટર્મમાં તમે આ શેરમાં ખરીદી કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ગેલના શેર વિશે, જેમાં આપણે કંપનીના પરિણામ વિશે વાત કરીએ અને શેરમાં રોકાણ કરવું કે નહીં એના વિશે વાત કરીએ. તેમાં બ્રોકરેજ જણાવી રહ્યા છે કે મીડિયમ ટર્મમાં તમે આ શેરમાં રોકાણ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો બધાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.